નમસ્કાર, હું છું આપની સાથે દર્શિકા સોની અને આપ તમામનું હાર્દિક સ્વાગત કરું છું. તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે મેરેજ બ્યુરોની અને લગ્ન માટેના સમાજ સુધારાના ઉમદા વિચાર તરફની અને એક એવા વ્યક્તિની કે જેઓ સમાજમાં કંઈક ઉદ્દેશ્યથી જીવી રહ્યા છે અને સમાજ ઉપયોગી થઈ રહ્યા છે. અત્યારનો મોટામાં મોટો પ્રશ્ન હોય તો એ છે સગપણનો, તો તેનું નિવારણ તેઓ કરી રહ્યા છે. આપણે પરિવારમાં કે પ્રસંગમાં તો સાંભળ્યું જ હશે કે કંઈક ઠેકાણું હોય તો બતાવજો ને, પણ અત્યારે તો ઠેકાણું બતાવવા માટે કોઈને સમય નથી રહ્યો અને વડીલો નથી રહ્યા. પણ અત્યારે જ્યારે સમાજને જરૂર પડે છે ત્યારે આવડું મોટું બીડું ઝડપી રહ્યા છે તેવા વ્યક્તિની આજે વાત કરવી છે. તો આપણી સાથે જોડાયા છે શુભ લગ્ન મેટ્રીમોનીના રઘુવંશી અગ્રણી ગૌતમભાઈ ઠક્કર. આપનું સિટી ન્યૂઝના સ્ટુડિયોમાં હાર્દિક સ્વાગત છે.
Thank you.
જી, તો અત્યાર સુધીમાં દર્શક મિત્રો, ગૌતમભાઈ અત્યાર સુધીનો સૌથી મોટો શુભ લગ્ન મેરેજ બ્યુરો ચલાવે છે. તો ગૌતમભાઈ, તમારા સફરની ઝાંખી જણાવો દર્શક મિત્રોને અને ક્યારથી મેરેજ બ્યુરો શરૂ થયું તે જણાવો.
બે હજાર બેથી અમદાવાદમાં શુભ લગ્નમ ડોટ કોમ એ રીતે વેબસાઇટ અને મોબાઈલ એપ્લિકેશનથી કામની શરૂઆત કરી. હાલ એ લેવલ છે કે તેત્રીસ હજાર સભ્યો અમારી સાથે જોડાયેલા છે અને રોજ પાંત્રીસથી ચાલીસ નવા સભ્યો તેમાં ઉમેરાતા હોય છે.
જી, ચોક્કસ. તો ગૌતમભાઈ, હવે આપણે વાત કરવી છે આપના ઉમદા વિચારની. તો પરિવાર માટે સંતાનના લગ્ન એક મોટો ઉત્સવ હોય છે, પરંતુ આ મોંઘવારીના સમયમાં સૌ વ્યક્તિ માટે લગ્ન ખૂબ જ ખર્ચાળ પ્રસંગ બની ગયો છે અને આપણે સૌ જાણીએ જ છીએ કે લગ્નનો સો ટકા ખર્ચ એટલે કે તમામ ખર્ચ યુવતીના મા બાપ કરે છે તેવી અત્યાર સુધી પ્રથા ચાલતી આવે છે. ઘણા માતા પિતા તો દેણું કરીને પણ, ટેન્શન માથે લઈને પણ દીકરીનો પ્રસંગ પાર પાડતા હોય છે. તો તેના માટે આપનો વિચાર શું છે?
એક નવો વિચાર અને નવા રિવાજ સાથે હું આપની સામે આવ્યો છું. અત્યાર સુધીનો રિવાજ એ છે કે લગ્ન થાય એટલે ખર્ચ અંગેની તમામ જવાબદારી યુવતીના માતા પિતાને શિરે રહે છે.
હમ
પૈસા છે કે નહીં એ એક ટેન્શનવાળી વાત હોય છે. મોટાભાગના કુટુંબમાં લગ્ન માટેની એક ટેન્શન શરૂ થઈ જાય, કેવી રીતે પ્રસંગ પાર પાડીશું. દીકરાવાળા તરફથી પણ એક પ્રેશર હોય કે ભાઈ અમારો પ્રસંગ સાચવી લેજો.
હમ
અને ત્યારે મને એક વિચાર આવે છે કે લગ્ન એ યુવક અને યુવતી બંનેની સરખી જરૂરિયાત છે, એના થકી જ સમાજ આગળ વધે છે, સમાજનું નિર્માણ થાય છે, વંશ આગળ વધે છે, કુટુંબ આગળ વધે છે. જો બંનેની સરખી જરૂરિયાત છે તો લગ્નના અંગેનો તમામ ખર્ચ દીકરીના મા બાપનો શાને માટે હોય? સો ટકા ખર્ચ દીકરીના મા બાપ શેના માટે કરે? દીકરી લગ્ન વખતે દીકરીના મા બાપ કન્યાદાન કરે છે.
દાન યુવકના મા બાપ સ્વીકારે છે, દાન સ્વીકાર્યું એટલે ઉપકાર સ્વીકાર્યો, એક બંધન ઊભું થયું, એનો બદલો કેવી રીતે વાળવાનો? તો મને એમ લાગે છે કે જો સરખી જરૂરિયાત છે તો અહીં ખર્ચો પણ એક સરખો જ હોવો જોઈએ. લગ્નનો ખર્ચો એક સરખો થવાનો શરૂ થાય, બંને જણા વિચારીને સંમત થઈને, તો સમાજનો એક મોટો પ્રશ્ન ઉકેલાઈ જાય.
હમ જી બિલકુલ, આપનો જે વિચાર છે ખૂબ જ ઉમદા છે, પરંતુ શું આપને લાગે છે કે સમાજ આપનો વિચાર સ્વીકારશે?
પહેલી વસ્તુ એ છે કે સિટી ન્યૂઝ તરીકે નીતિનભાઈ નથવાણીએ મારો વિચાર સ્વીકાર્યો તો જ હું અહીંયા તમારી સામે બેસી શક્યો છું અને આ એક વિચારની શરૂઆત છે. અગાઉના સમયમાં ઇન્ટરકાસ્ટ મેરેજ પણ સમાજ નહોતો સ્વીકારતો, હો હો થઈ જતો હતો, અને એ સમયે અને અત્યારના સમયમાં ઘણો ફરક પડી ગયો. અત્યારે હવે એ વાત એક રૂટીન થઈ ગઈ છે, લોકો સહજ આ વસ્તુને સ્વીકારતા થઈ ગયા છે. તો એ રીતે આ એક નવો પરિવર્તન છે, નવો રિવાજ છે. અને જે દહેજની માનસિકતાવાળા જે સભ્યો છે એમને થોડી ઉપાધિ સો ટકા થવાની છે.
જી
સ્વીકારવામાં એ લોકો થોડા મુશ્કેલી પણ કરવાના છે, પણ જેમ જેમ સમય જતો જશે અને અત્યારે મારી ઓફિસમાં આવતી દરેક વ્યક્તિ મારી આ વાત સાંભળીને જાય છે, સ્વીકારે પણ છે, પણ સ્વીકારવું અને એ વિચારનો અમલ કરવો એ બે અલગ બાબત થઈ જાય છે. પણ હાલ જ એક સગપણ થયા, એ યુવકના ફાધર મધરે, મિત્ર જ છે મારા, અને એમણે સંમતિ આપી છે કે ગૌતમભાઈ અમે લગ્ન સમયે સરખે સરખો ખર્ચ અમે કરી લઈશું. તો આ એક શરૂઆત તો થઈ ગઈ છે.
રાઈટ.
હા, હવે જેમ જેમ એનો વિસ્તાર વધતો જશે અને આવી રીતે સોશિયલ મીડિયાથી હું લોકોની પાસે પણ પહોંચતો જઉં છું, વોટ્સએપ છે, ફેસબુક છે, અને ઇવન અત્યારે આ સાંભળનાર લોકો પણ જે સંમત હશે એ મારા વિચારથી સંમત થઈને મારી આ વાતને એમના ગ્રુપમાં વોટ્સએપ મારફતે, ફેસબુક મારફતે શેર પણ કરશે એવી પણ મને એક અપેક્ષા છે. તો બહુ જ થોડા સમયમાં વિચાર તો ફરતો થઈ જશે અને એ જ પ્રમાણે અમલની શરૂઆત પણ સો ટકા થઈ જશે.
હમ ચોક્કસ, એટલે આ પરિવર્તન ખૂબ જરૂરી છે હવેના સમયમાં. અને હવે આગળ વાત કરીએ તો હવે અત્યારના સમયમાં દીકરી ભણીને જોબ કરતી થઈ છે, કમાતી થઈ છે અને લગ્ન પછી પણ યુવકની સમક્ષ કમાણી કરે છે, તો આ અંગે તમારું શું મંતવ્ય છે તે જણાવો.
અત્યાર સુધી સમાજની એક વ્યવસ્થા એવી હતી કે દીકરી ઘર સંભાળે અને દીકરો કમાણી કરીને કમાણીની જવાબદારી સ્વીકારે અને એ સંભાળે અને એ એના મા બાપને સાચવે છે, એના મા બાપને સંભાળે છે, આર્થિક રીતે, શારીરિક રીતે, માનસિક રીતે એની શરૂઆત એની સાથે રહીને એમને સાચવવાનું એક પ્રયાસ દરેક યુવકનો લગભગ હોય છે. કારણ એક જ છે કે ઋણ ચૂકવવું જોઈએ. મા બાપે મહેનત કરી દીકરાને કમાણી માટે સક્ષમ કર્યો અને એ એ પાછું વાળવું જોઈએ. તો આ એક મુદ્દાથી કોઈ પણ દીકરા એના મા બાપની સાથે રહે છે અને સાચવે પણ છે. મુદ્દો એ છે કે દીકરી પણ જ્યારે દીકરાને સમકક્ષ કમાણી કરતી હોય, લગ્ન પછી બંને જણા એક સરખી કમાણી કરે છે, તો એનો મતલબ એ છે કે દીકરાને જે વસ્તુ લાગુ પડે છે એ વસ્તુ દીકરીને પણ લાગુ પડે, કારણ કે દીકરીના મા બાપની પણ મહેનત છે, દીકરીના મા બાપનો પણ ખર્ચો છે, દીકરીના મા બાપનો પણ ઉપકાર છે દીકરી ઉપર, દીકરી પણ એક બંધન લઈને આવે છે. તો મને એમ લાગે છે કે દીકરીને પણ ઋણમુક્ત થવા માટે ચાન્સ મળવો જોઈએ, તક મળવી જોઈએ. દીકરી, આપણે સમાજમાં એક વાત એવી પણ હોય છે કે કમાણીનો અમુક ભાગ ભગવાનનો, આપણા મા બાપ એ ભગવાન જ છે. તો જો દીકરી પણ પોતાની કમાણીમાંથી એના ભગવાનને, એના મા બાપને કોઈ પણ રીતે સાચવવાનો પ્રયાસ કરવા ઈચ્છે તો એ માટે એને સહકાર મળવો જોઈએ. આવું એક મારું માનવું છે.
હમ ચોક્કસ. અને હવે ગૌતમભાઈ, અત્યારે ઘણા ખરા મેરેજ બ્યુરો સો ટકા ખાતરીથી ચાલતા હોય છે, તો તેના વિશે આપનું શું કહેવું છે?
સગપણ અને લગ્ન એ સો ટકા નસીબાધીન વાત છે. કોઈની પાસે સગપણ કરાવવાની સત્તા નથી. એક કારણ એ છે કે સગપણનું ડિસિઝન બે પક્ષ લે છે, એક યુવક સાઈડ અને બીજી યુવતી સાઈડ.
હમ
એમાં ક્યાંય મેરેજ બ્યુરો પ્રેશર કરીને ડિસિઝન ના લેવડાવી શકે. અચ્છા, સાથે સાથે સંબંધ કેવી રીતે બને એ મહત્વનો મુદ્દો છે.
જી.
જન્મથી આપણને દરેક સંબંધ આપોઆપ મળી ગયા, ઋણાનુબંધથી મળ્યા. જેમ કે મા બાપ મળ્યા, કાકા કાકી, માસા માસી, ભાઈ બહેન, આ બધા સંબંધો જન્મથી આપોઆપ મળ્યા.
હમ
એ ઋણાનુબંધથી મળ્યા, કર્મફળથી મળ્યા, એ આપોઆપ મળ્યા. ત્યાર પછી મિત્રોની શરૂઆત થઈ દરેક સ્ટેજથી, school, high school, college, job, business, retirement, દરેકે દરેક સ્ટેજમાં ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક સંબંધ આપણાને મળતો જાય છે.
જી.
એ સંબંધ એ આપોઆપ થતી પ્રક્રિયાના એક ભાગરૂપે મળે છે. જેમ કે નદી ગમે ત્યાંથી નીકળે, કોઈ પણ પૂછપરછ વગર, કોઈ જીપીએસ વગર દરિયાને પહોંચી જાય છે, એમ એક સંબંધ બીજા સંબંધથી પહોંચે જ છે. પચાસ વ્યક્તિના એક ક્લાસમાં આપણાને એક બે વ્યક્તિ સાથે જ આત્મીયતા થઈ શકે, દરેક સાથે આપણે સંબંધ નથી બાંધી શકતા. આપણી જિંદગીમાં આવનાર દરેક વ્યક્તિની સાથે આપણે જોડાઈ પણ નથી શકતા. એ જોડાવા માટે મેરિટ જોઈએ. આ મેરિટ હિડન હોય છે. એમાં કનેક્ટ થવા માટે, સંબંધમાં એડમિશન માટે પણ આ મેરિટ હોય અને એ મેરિટ આપણે જાણતા નથી. એ ઈશ્વર જે તે સમયે જે તે વ્યક્તિ પાસે ખોલે છે અને આપણે એ પર્ટિક્યુલર વ્યક્તિ સાથે જે તે સમયે કનેક્ટ થઈ શકીએ છીએ. તો આવી રીતે સંબંધ એક આપોઆપ થતી પ્રક્રિયા છે. જિંદગીમાં તમામ સંબંધ આપોઆપ મળ્યા જ કરતા હોય છે. તો એ સંજોગોમાં કોઈ એક વ્યક્તિ સંબંધની જો સો ટકા ગેરંટી આપે તો હું એમ સમજું કે એ કમાણી કરવા માટે બનાવટવાળી વાત થઈ, એ શક્ય જ નથી. મેરેજ બ્યુરોમાં એક સિસ્ટમ હોય, એ સિસ્ટમથી એક સક્સેસ રેશિયો મળે, એના થકી કામ થાય. કેટલા સભ્યો છે, કેવા સભ્યો છે, એ જોઈ ચકાસીને વાતમાં આવ્યા કરતાં તમને શું મળવાનું છે, તમે શું મેળવશો, કેટલા સભ્યો છે, માહિતી કેટલી છે, આ બધા મુદ્દા ચકાસીને. કારણ કે આપણે જો શાક લેવા જઈએ છીએ તો પણ રેટ કરીએ છીએ, પચાસ રૂપિયાની શાકભાજીમાં પણ કસ કરીએ છીએ.
હા.
અહીંયા મેરેજ બ્યુરોમાં ગમે તેટલી રકમ વાતચીતમાં આવીને આપણે ખર્ચી નાખીએ છીએ અને પછી એમ વિચારીએ કે બનાવટ થઈ, તો એ તો સામેવાળાની વાત કે હોશિયારી નથી, પણ આપણી મૂર્ખામી છે. કારણ કે આપણે વાતચીત ઉપર ભરોસો કરીને એ પેમેન્ટ કરી દીધું અને એ બનાવટ થઈ ગઈ. હું એમ સમજુ કે સોની નોટ પણ આપણે ક્યાંય ફાડીને નથી ફેંકતા. મોટી નાની રકમ કોઈ પણ હોય, પણ આટલી ચકાસણી કરીને આપણે જો મેરેજ બ્યુરોમાં જોડાઈએ તો સો ટકા એનું પરિણામ મળી શકે. અને પરિણામ પણ ઉપરવાળાના હાથમાં જ છે. મહેનત કરતા રહેવી જોઈએ, સમય પાકશે, જે તે વ્યક્તિ આપોઆપ કુદરત સામે ગોઠવશે, નિમિત્ત ગમે તેને બનાવશે. મને એક વ્યક્તિ એક વસ્તુનો આનંદ એ છે કે ઈશ્વરના એક ખૂબ આશીર્વાદ છે કે અવારનવાર આ એક સારા કામમાં કુદરત મને જે તે સમયે લિમિટેડ પાવર ઓફ એટર્ની આપે છે, જે તે સંબંધ ગોઠવાઈ જાય છે મારા થકી, હું નિમિત્ત બનતો જઉં છું સારા ને સારા કામમાં.
હમ
અને એ રીતે અમારા ત્યાંથી શુભલગ્નમ થકી હાલ સાત હજારથી વધુ સગપણ થયેલ છે બે હજાર બેથી માંડીને આજ સુધીમાં. અને એ એક જ પરિણામ છે કે અમારે ત્યાં હાલ રોજ પાંત્રીસથી ચાલીસ નવા સભ્યોનો ઉમેરો પણ થતો હોય છે.
હમ ઓકે, એટલે બે હજાર બેથી શરૂ કરીને અત્યાર સુધીમાં સાત હજારથી વધુ સગપણ થઈ ચૂક્યા છે. તો આ પળનો જે યાદગાર જે પ્રસંગ હોય કે જે પળ હોય જે તમે આપ અમને અને અમારા દર્શક મિત્રોને શેર કરવા માંગતા હોય?
બસ મને એ અત્યાર સુધીનું પરિણામ છે કે અહીંયા બેસવાની અને લોકોની સમક્ષ હાજર થવાની એક તક મળી.
હમ
સિટી ન્યૂઝ અને નીતિનભાઈ નથવાણી અને આપ સૌનો હું એ બાબત માટે ફરી ફરી ખૂબ ખૂબ આભાર માનું છું.
જી, અને હવે આપણે લાસ્ટમાં એક ક્વેશ્ચન પૂછીએ કે તમે અમારા દર્શક મિત્રોને અને સમાજને શું સંદેશો આપવા માંગશો?
મને એમ છે કે આ એક વિચાર છે અને એ વિચારનો પ્રસાર મારા એકલાથી ન થઈ શકે.
હમ
સમાજ પણ જ્યારે આમાં સાથે જોડાય ત્યારે પરિવર્તનમાં પણ એક સ્પીડ ચાલુ થાય, નવા રિવાજ લોકો સ્વીકારતા જાય અને એ માટે સમાજમાં દરેક જ્ઞાતિમાં જ્ઞાતિ મંડળ ચાલતા હોય છે.
હમ જી હમ
હું એમ સમજુ કે આ બે જે મુદ્દાની વાત છે એની એનો ઠરાવ દરેક જ્ઞાતિના દરેક મંડળ, દરેક સંગઠન એનો ઠરાવ કરે અને એનો અમલ કરવા માટે સમાજને જાણ કરે તો એનું એક સારામાં સારું પરિણામ આપણાને મળે.
હમ હમ
અને એ મોટામાં મોટું પરિણામ એ થાય કે દહેજ થકી જે છૂટાછેડા અત્યાર સુધી સમાજમાં થયા કરતા હોય છે કે જે પર્સન્ટેજ વાઇઝ સૌથી વધારે હોય છે, તો હું એમ સમજુ કે એમાં અંત આવી જાય અને એ કદાચ સમાજની મોટામાં મોટી સેવા આપણે બધાએ સાથે મળીને કરી કહેવાય.
હમ જી જી, ચોક્કસ. અને હજી એક પ્રશ્ન મારા મનમાં ઉઠી રહ્યો છે કે સાત હજારથી વધુ તમે સગપણ કરાવ્યા છે, તો તમારી મીડિયેટર તરીકેની શું ભૂમિકા હોય છે, કઈ રીતે કાર્ય કરો છો?
સગપણ મેં કીધું એમ મારી પાસે કોઈ સત્તા નથી, હું ના કરાવી શકું, પણ ઈશ્વરના એક આશીર્વાદ અને મને એક બળ આપ્યા કરે, અવારનવાર મને નિમિત્ત કર્યા કરે અને એ થકી કામ થયા કરે તો હું એમ સમજુ છું કે એ એક ઈશ્વરની મહેરબાની છે મારા ઉપરની અને એ થકી આ કામ થયા કરે છે.
હમ હમ હમ
બાકી વ્યક્તિ તરીકે કોઈની પાસે સત્તા હોતી નથી.
ચોક્કસ. તો ગૌતમભાઈ, આપે આપનો જે આપનો સમય અમને ફાળવ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, ગૌતમભાઈ ઠક્કર જેવા આદર્શ વ્યક્તિની આજે આપણે મુલાકાત કરી. અત્યારે સમાજની અંદર મોટામાં મોટો પ્રશ્ન છે કે દીકરા દીકરીઓનું સગપણ નથી થતું, તો તેઓ આ સેવાનું યજ્ઞ પ્રામાણિકતા સાથે સતત એકવીસ વર્ષથી ચલાવી રહ્યા છે, જો સૌ કોઈ માટે પ્રેરણારૂપ પણ ઉદાહરણ બેસાડી રહ્યા છે. તો ફરી મળીશું આવા જ એક વ્યક્તિ સાથે, ત્યાં સુધી જોતા રહો સિટી ન્યૂઝ. નમસ્કાર.